વિજ્ઞાનને પણ ખોટું પાડે એવું એક ચમત્કાર થઈ રહ્યો છે કે ભાઈ જ્યાં જ્યાં પાણીનું ટીપું પડે છે ને ત્યાં છે ને શિવલિંગ આપોઆપ બની જાય છે. એવા એક નહીં અસંખ્ય શિવલિંગ છે કે ભાઈ 40-50 તો તમને મિનિમમ દેખાય.
નાના મોટા શિવલિંગો છે જ.
અને આપણે અહીંયા પગ મૂકવામાં ધ્યાન રાખવું પડે છે કે ભાઈ આપણો પગ શિવલિંગ ઉપર તો નથી પડતો ને, એટલું ખાસ એટલા શિવલિંગ છે અહીંયા.
હા,
અને એમાં મેઇન કહીએ ને તો આ શિવલિંગમાં જો ગાયનું ગળું કાયદેસર તમે દૂરથી જુઓ ને, ગૌનું મુખ બનેલું છે અને સતત આની ઉપર અભિષેક થઈ રહ્યો છે.
મુખ બનેલું છે ગાયનું, ત્યાં.
અહીંયા ગુફામાં ટપકેશ્વર મહાદેવ છે કે શિવલિંગ છે. જનરલી આપણે જોતા હોઈએ છે કે પાણી પડવાથી જમીનમાં ખાડો પડે છે, પણ અહીંયા ઉલટું છે. અહીંયા પાણી પડવાથી માટીમાંથી પથ્થરનું શિવલિંગ બની જાય છે, જે આજે મોટો ચમત્કાર કહી શકાય. એવી અનેક ચમત્કારો છે જાંબુવનની ગુફામાં. આપણે એનો ઇતિહાસ જાણીશું, તો વિડીયો એન્ડ સુધી બન્યા રહેજો. મિત્રો, આશા છે આપે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લીધી હશે. જો ન કરી હોય તો ભૂલ્યા વગર અત્યારે જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા નવા નવા વિડીયો આપણને સરળતાથી મળી શકે. મિત્રો, આમ તો વિશ્વભરમાં અનેક શિવ મંદિરો આવેલા છે, પણ આજે મારે તમને એક એવા શિવ મંદિરની મુલાકાત લેવાની છે જ્યાં વિજ્ઞાન પણ ટૂંકું પડે છે. જી હા, આપે બરોબર સાંભળ્યું. આજે આપણે આપણા ગુજરાતની પાવન ધરતીમાં આવેલા એક એવા શિવ મંદિરની મુલાકાત લેવાની છે જે જમીનથી 30થી 40 ફૂટ ઊંડે એક ગુફામાં આવેલું છે. જે ગુફા કોઈ માનવીએ બનાવેલી નથી, સાક્ષાત ભગવાને બનાવેલી છે. એ પણ રામાયણ વખતની છે. અને આ શિવ મંદિરનો ચમત્કાર કહીએ તો મોટા ભાગે જમીન પર પાણી પડે એટલે જમીનમાં ખાડો પડતો હોય છે, પણ આ ચમત્કારિક મંદિરમાં કંઈક ઉલટું જ થાય છે. આ સમગ્ર ગુફામાં પાણીના ટીપા પડ્યા રાખે છે અને ટીપા જમીન ઉપર પડે છે તેમાંથી આપોઆપ શિવલિંગ બની જાય છે. આવા અહીં એક શિવલિંગ નથી, અનેક શિવલિંગો છે. આપણે અહીંયા ચાલીને પગ મૂકીએ તો પણ ધ્યાન રાખવું પડે છે. આ ગુફામાં તમારી જ્યાં પણ નજર જાય ત્યાં તમને શિવલિંગ જોવા મળે છે, જે તમને વિડીયોમાં સાક્ષાત દેખાઈ જ રહ્યું છે કે ગુફામાં પાણી ટપકે છે અને પાણી ટપકવાથી અહીં શિવલિંગ બની જાય છે, જે આ મંદિરનો સૌથી મોટો ચમત્કાર કહી શકાય. ઉનાળો હોય, ચોમાસું હોય કે શિયાળો હોય, અહીંયા તમે ગમે ત્યારે આવો, 365 દિવસ શિવલિંગ ઉપર પાણી ટપકવાનું ચાલુ જ રહે છે. અને આ ગુફામાં એટલા શિવલિંગ છે કે જે ગણ્યા ગણાય નહીં. આ ગુફા ક્યાં આવેલી છે, અહીં કઈ રીતના પહોંચી શકાય તે સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં આપવાના છીએ, તો એન્ડ સુધી બન્યા રહેજો. આ ગુફામાં શિવલિંગ તો ઘણા છે, પણ તેમાંથી સ્વયંભૂ મુખ્ય એક શિવલિંગ છે, જેના હાલ આપણે દર્શન કરી રહ્યા છીએ. હર હર મહાદેવ. સૌને સુખી રાખજો, સૌને સદબુદ્ધિ આપજો અને સૌને નિરોગી રાખજો.
મિત્રો, આ ગુફાની સૌથી ખાસ વાત કહીએ ને તો આ તમે જે શિવલિંગ જોવો છો ને તેની ઉપર છે ને 365 દિવસ ઉનાળો હોય, શિયાળો હોય, ચોમાસું હોય, પાણી ટપકતું રહે છે. અને તમે જ્યાં જ્યાં પણ અહીંયા ગુફામાં હું તમને બતાવીશ કે જ્યાં જ્યાં પણ પાણી ટપકે છે ને ત્યાં આપમેળે શિવલિંગ બને છે. મિત્રો, આમ તો 12 જ્યોતિર્લિંગ આવેલા છે, પણ બધા એના અલગ અલગ કારણો છે કે અલગ અલગ કારણ નામે બધાના નામ છે કે સોમનાથમાં ચંદ્રની પૂજાથી કે પછી રામેશ્વર મહાદેવ રામ ભગવાને પૂજા કરેલી છે.
બધાની પાછળ કોઈને કોઈ કામના છે.
એવી રીતના અહીંયા સ્વયંભૂ શિવલિંગ છે, પણ આ શિવલિંગનું કાંઈ નામ નથી એવું કહેવાય છે. અને એવું કહેવાય છે કે જ્યારે પણ અહીંયા રિનોવેશન અર્થે હાલ આપણે નીચે જોઈએ છીએ કે ભક્તો આવીને બેસીને જળાભિષેક કરી શકે અને પ્લાસ્ટરની વ્યવસ્થા કરેલી છે, ત્યારે એવું કહેવામાં આવે છે કે પ્લાસ્ટર કર્યું ને ત્યારે થોડુંક ખોદ્યું હતું કે ભાઈ શિવલિંગ કેટલું મોટું છે એમ કદાચ આપણે જાણવા મળે. આ તો કુદરતની માયા છે, આપણે તો ન જાણી શકીએ. ત્યારે 40 ફૂટ આમ ખોદવામાં આવ્યું હતું, તેમ છતાં શિવલિંગનો છેડો નહોતો આવ્યો. એ વાત સાચી છે?
હા, એ સાચું છે. જ્યારે આ જગ્યાને વ્યવસ્થિત કરવા માટે કે બધા ભક્તો અહીંયા મહાદેવની વ્યવસ્થિત પૂજા કરી શકે એના માટે અહીંયા થોડુંક આ બધો વ્યવસ્થા કરી, ત્યારે એમ થયું કે આપણે શિવલિંગને વ્યવસ્થિત આપણે જલાધારીને બધું બની શકે, એટલે એના માટે ખોદ્યું, એટલે જોવા માટે કે ભાઈ આ લિંગ આપણું કેવડું છે, એટલે એનો અંત જોવા માટે જ્યારે ખોદવામાં આવ્યું 40 ફૂટ સુધી ખાધો કર્યો પણ એનો અંત આવ્યો નહીં, એટલે પાછી એમને હતી એમને ભરતી કરી દીધી અને ઉપરથી આ પ્લાસ્ટર કરી અને આ વ્યવસ્થા કરેલી છે.
હા, બરોબર છે. છે, હા, બરોબર. અંત નો આવ્યો, પાછી માટી, બરોબર છે.
હે
એટલે આ ચમત્કાર જ કહી શકાય. અને આવા અનેક ચમત્કારો છે જાંબુવન ગુફામાં. તો ક્યારે તમે પોરબંદર કે પોરબંદરની બાજુમાં જ રાણાવાવ ગામ આવેલું છે.
20 કિલોમીટર,
હા, અને પોરબંદરથી 20 કિલોમીટર થાય અને રાણાવાવથી કેટલું, રાણાવાવથી માત્ર 2 કિલોમીટર જ છે.
2 કિલોમીટર, 2 કિલોમીટર છે આપણે ગુફા.
સિમેન્ટ ફેક્ટરીના રસ્તે એની બાજુમાં જ છે.
હા,
અને સરસ મજાનો સિમેન્ટ રોડ છે, તમે સરળતાથી તમારા કોઈ પણ વાહનોથી અહીં પહોંચી શકો.
અને કોઈને રાત્રે અહીંયા રોકાવું હોય તો એના માટે આપણે ત્યાં બોર્ડ છે એ ટ્રસ્ટીના અને એમાં નંબર છે, એને ફોન કરો, તમારી વ્યવસ્થા પણ અહીંયા થઈ જાય છે.
હા, હોય, હા હા હા
કોઈ ગ્રુપમાં કોઈ ફેમિલી કે આવતા હોય
ને પૂજારી શ્રી વિજય બાપુ પણ ખૂબ જ સરળ અને સહજ સ્વભાવના છે. જે કોઈ આવે તેને સરળતાથી ઇતિહાસ જણાવે છે અને એમના સારો જ આવકારો આપે છે સૌને. તો એમની મુલાકાત પણ તમે જરૂર લેજો. મિત્રો, આપણે જાણતા હોય છે કે ક્યાંય પણ પાણીનું ટીપું પડે એટલે જમીનમાં ખાડો પડે છે, સતત પડે એટલે ઊંડો ખાડો પડી જાય છે.
ખાડો થઈ જાય.
પણ અહીંયા વિજ્ઞાનને પણ ખોટું પાડે એવું એક ચમત્કાર થઈ રહ્યો છે કે ભાઈ જ્યાં જ્યાં પાણીનું ટીપું પડે છે ને ત્યાં છે ને શિવલિંગ આપોઆપ બની જાય છે. એવા એક નહીં, અસંખ્ય શિવલિંગ છે કે ભાઈ 40-50 તો તમને મિનિમમ દેખાય.
નાના મોટા શિવલિંગો છે જ.
અને આપણે અહીંયા પગ મૂકવામાં ધ્યાન રાખવું પડે છે કે ભાઈ આપણો પગ શિવલિંગ ઉપર તો નથી પડતો ને, એટલું ખાસ એટલા શિવલિંગ છે અહીંયા.
હા,
અને એમાં મેઇન કહીએ ને તો આ શિવલિંગમાં જો ગાયનું ગળું કાયદેસર તમે દૂરથી જુઓ ને, ગૌનું મુખ બનેલું છે અને સતત આની ઉપર અભિષેક થઈ રહ્યો છે.
મુખ બનેલું છે ગાયનું ત્યાં.
અને એવા નાના મોટા હું તમને ઘણા બધા શિવલિંગો જો બતાવું છું. જો એક અહીંયા હાલ બની રહ્યું છે, અહીંયા છે, તમે જોઈ શકો છો કે ભાઈ પાણી સતત પડી રહ્યું છે અને પાણી પડે એટલે જનરલી ખાડો થવો છે, એની બદલે શિવલિંગ બને છે. એમ આગળ પણ તમે ઘણી જગ્યાએ જોવો છો, સામેની તરફ પણ એક શિવલિંગ છે.
એ માટી પથ્થરમાં કન્વર્ટ થઈ જાય છે અને શિવલિંગ બની જાય છે.
એવા હા, અને આપણે ચાલીએ તો આપણને માટી જ લાગે કે પગ પણ આપણા, હા, પગ પણ લપસે છે, પણ અહીંયા ઓટોમેટિક પાણી પડવાથી પથ્થર બની જાય છે, શિવલિંગ બની જાય છે.
હા, જો આ તમારી પાસે ત્યાં ઊભા ત્યાં પણ જો શિવલિંગ જ છે.
જે એક ચમત્કાર કહેવાય. મિત્રો, આ જાંબુવન ગુફાની અંદર પણ એક કૂવો આવેલો છે. એવું કહે છે કે જાંબુવન જ્યારે અહીંયા રહેતા ત્યારે એમને પીવા માટે પાણી આ કૂવામાંથી તે
આ કૂવો એમને પોતાના હાથેથી બનાવેલો છે.
અચ્છા
જામોજીએ પોતે જ અહીંયા પાણીની વ્યવસ્થા માટે આ કૂવો બનાવેલો છે.
બનાવેલો છે. અને કૂવો પણ ખૂબ ઊંડો છે, જોઈ શકીએ છીએ આપણે. મિત્રો, આમ તો સમગ્ર ભારત દેશમાંથી ભાવિકો અહીં ભોળાનાથના દર્શન કરવા માટે આવે છે અને અહીં ગુફામાં થતા ચમત્કારને જોઈને આશ્ચર્યચકિત થઈ જાય છે કે આવો ચમત્કાર તો માત્ર ભોળાનાથ જ કરી શકે. મિત્રો, આશા છે કે તમે પણ આ મંદિરની મુલાકાત લીધેલી હશે. તો આપે આ મંદિરની મુલાકાત લીધી હોય તો આપનો અનુભવ કેવો રહ્યો તે અમને કમેન્ટ કરીને જરૂર જણાવજો. તેમજ આજનો વિડીયો તમને કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જરૂર જણાવજો. અને ચેનલ પર નવા છો તો અમારી ચેનલ ત્યાં જ સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. હર હર મહાદેવ.